વરસાદ બહુ પડે છે, કોઈ ખૂટતું નહીં.
વરસાદ તો આખી રાતનો પડે છે.
લાય કોઈ બીડી બીડી હોય તો પીવો.
બીડી દુકાન ગયો તો પણ બીડી જ નહીં, કદાચ એક બે પડી હોય તો પીવો.
આપણે ક્યાં ત્રણ ચાર પીવી છે, એક જ પીવી છે.
પણ મંગાજી, પેટી નહીં હોય, હવાઈ ગયા છે પણ.
હા. એટલે આ પેટી જ માર પાસે છે પણ બીડી નહીં.
એવું હે તો ડફોળો કર્યો.
ઓય.
પેટી તમે રાખો ને બીડી હું રાખું.
ના ના લા, ના ના લા, બીડી બીડી પીવો વરસાદની.
એ રોમા પીર,
લે હગાય. એટલે તું તો ના આવો ઉતરાયણ બીડી ના પીતો સારું એના કરતી.
આ રોજ ચો પીધી છે? ચોક ચોક રાખું, મહિનામાં ત્રણ સલવું.
આ તો વરસાદના કારણે પીતો છે ટાઢનો.
હવે હવાઈ ના જાય ને.
ના ના, પણ ઓછી રાખી પીવું કર પાછા તું આવી રહેલો છે પાછા. હાવ
આવી રીતે એટલો મારા હાથ પકડી એટલે
મારા તો બરાબર છે, એ તો ભક્તિ લાઈન છે, સારું છે.
ભક્તિ ઊંઘવાના ટાઈમે જ બંધ. નકર આખો ચોવીસ.
આપડા પેલા બે જણા વળ્યા છે હવે. ચમ આવા વરહાળાનો દાડો લીધો છે આપણે?
તારે યાર,
આવો ઉપરજી મંગાઈ બધા
આવો આવો આવો.
અલ્યા કેમ ભૂલા પડ્યા?
ઉપરજી.
યાર, આવા વરરાળાના પેલું કરવા કેમ ભૂલા પડ્યા?
એટલે હમણાં વરસાદ લીધો હતો.
એટલે આ ભૂલા નહીં પડ્યા, પણ એ અમાર જોઈતે શ્રાવણ મહિનો ના છે ને ભજન છે તમારું. અમારા મેન ભગત છે, વાયક તો આવવું જ પડે.
વાયા કાલ વાયા છે એમ ને?
ઓય,
બરોબર. તમારા ભગત ને અમે આવશે.
પણ આમ કોક બનાવી છે કે નહીં લાડવા બાડવા?
બધું બનાવ્યું છે.
આ ઉપરજી અમારે ક્યાં તો ખર્ચો ઉપરજી કે હું કરું? હું તારા ભાઈ.
ના ના, તો ઉપરથી પાસ ખર્ચો કરે એવા છે.
ના, ખર્ચો ભાઈ, અમે ભજન તો ટાળતા નહીં, અમે આવી જા ભજનમાં. અમારે શું ભજન જ ગાવાનું.
અને આબુ પડશે તમારે.
ભજન ગાવા છે ને અમારે બીડી ખેંચવી છે.
હા, બીડી બીડી લાવજો બા.
પોપટજીને ને મંગાજીને બેને ખાસ વાયક છે, આબુ પડશે ભાવ.
બરાબર, અમે આવી જા હે પોપટ.
અમે ભજન હારું લોબે લોબે જ જાઓ, ઘરનું પાડો પાડી.
હા, ગમે એના ભજનમાં તો અમે જઈ.
અને આ તો પાડોશી.
ના, અમાર જોઈતે પાછું આમ શ્રાવણ મહિનો ના ને અમે કે 25 રૂપિયા ખર્ચો કરે.
ના ના, બરાબર છે. એમાં મેલાયા તો હારું, મહેમાન હારું.
ચા પીશો મહેમાન?
ના ના, અમાર ભજન ચાલુ છે ને, તમને બેન કહેવા પાછ ભૂલી ગયા તા પાછું.
એટલે પણ હવે તમે કોક દાડો આવે ને ચા પાણી કરતા જો.
ના, એ તો પછી આવશે. અમારા હવે વાયક આવવા છે ઘણા.
લ્યા, એ ચા પીવો મફતમાં.
ના ના, એ વાત સાચી. આ તો પણ આપણે મરવી તો કરવી પડે ને. મહેમાન આયા કે ચાનું ના બોલ્યા મારા બેટા.
મટ મટ કહેવાનું ઉપર ચાલુ પડે. શું અત્યારે ચા ખોટ પડી આપણા ઘેર.
કેમ કે ચાનું તો પૂછવું જ પડે. આપણે પીવે ને પીવો હોય ના પીવો કોઈ નહીં.
પણ આપણે મટ મટ ઉપર ચાલુ જ કહેવાનું હોય.
હા,
આપણા ઘેર તો ચા ખોટ પડી આ.
એટલે વાત સાચી છે.
આપણી કેમ છે પીતા નહીં.
એ વાત સાચી, આપણી નહીં પીતા પણ કેવું પડે કે મહેમાનને કેવું પડે એમ.
જાશે બીયું તોન છે ચા પીશે.
તો આપણે ત્યાં એનો ધંધો
હા, કરવાનો આબા જે ત્યાં.
Sorry ass DJ.
ચાલવા જ. પીડો લઈ ચો રાખે છે પીડો.
અલ્યા આબા જે બીજો.
એટલે પોપટ હાસર દે પાછા વરસાદનો.
એવું તો છે જ મારું.
મારા બેટા વરહાળાના ચો ભજન રાખ્યો હોય એને.
પડે લગતું છે થાવ.
એટલે પણ આ વરસાદ હોય એને પૂરો દાડો જ ના એ એટલે એ બેઠો.
તો મોદા હતા ને વધારે મોદા કરશે.
પછી આ બીડીયું બહુ કે છે, ચાન બીડીયું બધું.
એ તો મફત લે લે જ કરવું પડશે.
એટલે પણ મફતનું જ હોય પણ એમ તો ના પડે.
સતગુરુ તમે મારા તારણહાર કે તમે મારા તારણહાર યાદ મારી
એટલે આ જોઈતા ને તો ચો બધું વળગ્યું છે નેટ ને બધું કેટલા.
એ સતગુરુ સતગુરુ
ઓ તારી આ નાટો ના તો આવી ગયા છે તડકો.
કે તમે મારા તારણહાર
એ આ તો એક નંબર ના પાપી છે, હવના પેલા આઈને બેહી ગયા.
આ નાટો ને
ઓએ નાટો
હરી ગુરુ મળ્યા એવા તમે મળો ગુરુ.
નાટો
એ સતગુરુ ક્યાં જ્યાં તમે બોલો સતગુરુની જય.
આવો આવો
નાટો ભજન ગાતો તો.
આવો મંગાઈ મંગાઈ આવો આવો.
આવો, આ નાટો કેવો વળગ્યો છે?
એ પોપટજી બેહવા દેજે પોપટજી. ભાઈ તું આમાં કામ કરો, પોપટજી બેહવા.
દે.
બોલો મેડમ.
હવે હવે મંગાવો આવતા રહો, તમે મહેમાન કેવો અમારા.
રામ રામ.
અને આપના વાયક આયા છે, ભજન તમારે ગાવાનું છે.
હવે આવતા રહો, આવતા રહો.
એ રમા
ભજન પોપટજી ભજન ગવડાવો, આપણે ભજન એ
એ રોમ રોમ. પોપટજી હોય બે આવો, બે આવો.
બસ
ઓય, હા,
આટલી ઉંમરે શેનો રહ રાખું લ્યા?
લા, પોપટજી હોય બે આવો, તમે મહેમાન કેવો.
લેટ આયા વરસાદના.
આ પણ આ શું કહેવાય? આ બરાબર પોપટજી. આ ના હશે મેં હો, બે આવો.
બેહો, પોણે પોણે પાવો.
એ પોણે પોણે પાવો.
એટલે પોણે લાગે ચાલે.
આટલી ઉંમરે શેનો રહ હોય?
આ દેહળાઈ શિખર ચોઈ જતા રહેશે.
બેહો બેહો યાર, ભક્તો આયા છે, આ ભક્તો આયા છે, ભક્તો આયા છે.
આ પોપટજી કો આપણને તકલીફ નથી પડી?
એટલે તકલીફ તો વરસાદની પડી પણ હવે
ના ના, અમે પોપટજી લાયક.
એટલે બે વાણીનો લાભ આલો પોપટજી.
હો, હાડો પોપટજી, આવો હાડો.
પોપટજી, પોપટજી આવો.
ભગત તો માળા માળા હાથમાં છે.
રોમનું નામ તો સારું કરે છે, ભજને સારા કરે છે.
પોપટજી ભજન તો સારું બોલે.
ના ના, વાત સાચી.
એમ નહીં, ભજનની મારી કરે પાણી તો પાવો.
ના, દેહળા પોણે લાગે.
હા બટી.
જો તે રોમનું નામ છે હો.
હા છે ભગત ખરા.
વાત સાચી. ભગત આપણા ગામમાં આર્યા પોપટજી ખરા હો.
લ્યો, તમારે ભજન ચાલુ છે ગમે તે. ભાઈ હું જતો રહું, આઈ જરા બેડા પોપટજી આવો હાડો.
હવે તને જોઈતે કે ભજન કે સારું કહેવાય.
એ પોપટજી આવો આવો.
પોપટજી બે વાણીનો લાભ લો તમે.
ભાઈ બે આ આપણે આવો આવો પોપટજી આવો.
એટલે આ પોપટજી પકડજો.
લાભ લો.
હલકી છોકરા.
એટલે આલા આલા.
એટલે હાસી હાસી
વાહ, પોપટજી ને હાથ આપો હો.
ઉંમર થઈ ગઈ હવે થોડી.
ઓવે
ઉંમરથી પણ હજી ભજન કરે છે, સારું છે કે
હા સબ
ઓવે.
ના, ભજન તો કમ્પ્લીટ કોઈ હાલે.
ભજન તો ફાવે આમ તો. ના, અમાર જોઈતે વળી સરાણ મહિનો ના હતા ના બીજ હતી, બધું ભેગો ખર્ચો કરી દેવાનો.
કમ્પ્લીટ છે? અવાજ વધારો.
આપણને બીજું ફાવતું નહીં હો, એ તમારે વગાડવું પડે.
એ તો વગાડીશ. અવાજ કેટલો રાખો બોલો.
માપે.
આપે.
બોલો સતગુરુ ભગવાનની જય, સનાતન મહારાજની જય, બોલો બોમ પાટણ દેવની જય. મારા ગમ પટેલો ભાઈ, મારા ગમ પટેલો ભાઈ, ડોશીમાનું ઉપડું લઈ જાતો. ઓ ડોશીમાનું ઉપડું લઈ જાતો. કુકડો મારું થાય તો તો જોયા જેવું થાય, કુકડો મારું જાય તો તો જોયા જેવું થાય. મારા ગમ પટેલો ભાઈ, ગમ પટેલો ભાઈ, ઘરના પલ્લે મેલે વળી રે ગમ પટેલો વાયે કોકડો નીએ કુકડે મેલે ગેડ. મારા ગમ પટેલો ભાઈ, ગમ પટેલો બાબા, કુકડું મારું જાય તો તો જોયા જેવું થાય, જોયા જેવું થાય. મારા ગમ પટેલો, તું તો સાજન મારા ખાય.
એ પોપટિયા પોપટિયા બોરે બોરે. એ પોપટિયા, પોપટિયા,
શું છે ભાઈ, શું છે?
તારા બી તને ભજનમાં બોલાવે છે, ભાઈ ડાયરા બોલાવે છે.
એટલે ભાઈ, આ ભજનમાં રંગતમાં રંગાઈ ગયેલો.
એટલે
જૂનું ભજન છે.
આ પૂછી લો ભાઈની વાપરેલું છે.
આવું એટલે જોઈતા એ નાટાઈ કોઈ દાડો આવી ભજન તમે વાપર્યું છે?
આપણે કેના હતા ભાઈ, આ જોઈતે ખબર હશે.
હાથમાં માળા, ગામનો પગાર જ કરતો તો એકલા ઠગત.
અલ્યા, જૂના કંઠેવાળીનું ભજન છે આજુ. તો ગૂગલમાં પૂછી સર્ચ કરજો.
આવું ભજન હોય જ નહીં.
પોપટ હું તો હાલત ભજન ગાઉં, 552 ભજન કર્યા છે. પૂછો માર ભાઈ બંગાઈ.
એટલે મંગાઈ આવો ભજન હોય લ્યા, સાજે મોમો જો થાવે.
ભજન તો ભાઈ પોપટ રેડી ગાય છે, પણ આજ હવે ભજનના રંગો રંગાઈ ગયો ને ભૂલી ગયો એમ કોઈ કહેતો નહીં.
લે આવો ભજન ના હોય મંગાઈ.
ભજન તો અમે લગભગ ખૂબ ભજનોમાં ગયા છે બે ભાઈઓ.
અમાર દોસ્તે ભજન લખાવે છે, ના ભજન નો બધો ખર્ચો જ બાતલ ગયો.
એટલે પણ હું કેવું ગાતો હતો ભજન?
ભજનમાં મારે રંગત ભંગ. આવું ભજન ગવાય?
ભજન તો મારું આમ તો રેડી ગાય છે કાયમ, મોર હંગાત આવે જ છે.
એટલે આ તો ધોળા લુગડા જ પહેરવાનું મને કે તળો પોપટીયો ખરાબ છે.
લે આ જોઈ નાઠાઈ વાત હાચી, નાઠાઈ કમ્પ્લીટ ભજન ગાતા હતા.
અને ગામમાં બધા શું કહે કે આ તો ભગત છે, ગામના ભગત છે, આ તો ઠગત છે.
ભજન હું છે આવડો તો બાબલા જેવડો ત્યારથી ભજન ગાઉં છું. પૂછી લો માર ભાઈ બંગાઈ.
એટલે
ભજનમાં તો રેડી છે.
પણ મંગાઈ લે તમે આ જોઈને ભજન આ ગુજરાતી ગીત ગાઈને મેં દીધું.
તો આ તો હવે કડી સડી ગઈ છે અચાનક.
હા, તાલમાં આવી તો કડી ચડી જાય તો.
હા, કડી સડી ગઈ છે.
પણ કડી સડવી ના જોવે.
હા
તમે ભજન કરવા મારે ખરખારું છું.
પણ હવે મારું તો હવે
એમ કરો, એમ કરો, મારા બંધ રાખો તમે ભજન ગો મંગાઈ
આ જોતે આ પોપટિયા તંબુરા વાળા બી આરો હવે તંબુરો
આપણો તંબુરો ના ફાવે.
એટલે આ તો તંબુરા વગાડે એવા જ છે.
હવે તો આ ભજન છે કે આ રાહડા ગાવા માંડે છે.
આ તો ડાયરાના પ્રોગ્રામમાં બોલાય એમ તો ગામમાં ગયા લ્યો.
ત્યાં બાપ આવ્યો પછી તો ભજન આવી લોકગીતે ચડી જાય.
મંગાઈ, તમારે તંબુરો ના વગાડો, પોપટિયા વગાડે તંબુરો ને તમે ભજનની બે વાણી એમાં શું ના હોળો.
હવે
હારું પોપટ આપણે તો વગર અને હું વાયને બે વાણીનો.
હા.
તંબુરા તાર તૂટી જાય તો આવી ઉતરી જવાબદારી નહીં.
મંજીરા તંબુરા બધા ભેગા વગાડો તમે.
હોય પોપટજી તો વગાડો, બધાનું મૌન રાખો.
પકડો ના કરતા.
તો તમસાન પકડો લ્યા, મળે ના લ્યા.
હા હા, વગાડો તમે.
એટલે બા પાડી જાય.
અણવાન કુંડાળો ઉપર.
બેહો ભાઈ, આમ બેહો બેહો, હળો મંગાઈનો ભજન વાપરો તારો હવે.
આ પોપટી આખો ભજનનો તાલ વગાડ્યો.
હાલો હાલો, ચેક કરો થોડું. બોલો સદગુરુ દેવની જય.
યસ યસ.
ધીમી ધીમી ગાડી હાકો, મધરી મધરી હાકો, રામ ગાડી વાળો, ગાડી વાળો, તમે મેરી સાયકલ આપો, મારો રામ ગાડી વાળો, મારો સતગુરુ ગાડી વાળો. આઈ જા રે રંગમાં, પોપટ રંગાઈ જા રે રંગમાં, પોપટિયા રંગાઈ જા.
અમે મને તંબુરો ફાવતો નહીં ભયા.
તો પોપટને આપણે સમજાવો કે આજે દોઢું ના કાપો હો.
ના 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 ના, એ તો રંગો રંગાઈ ગયો તો એટલે થોડુંક આટાવડું થઈ ગયું, પણ હલા તો હું છું સાઈડમાં બેઠો છું ને હું, હલા તો ટેન્શન.
હા, તો આલો હળો. હા, તો આલો હળો પોપટ. પોપટજી તો
ચલો પોપટ આય.
એ આ પોપટિયાને પકડતો પડે ના.
આ તંબુરો બંબુરો પકડો, આપણે ના ફાવે. આ તો ભજનના કારીગર છે.
પોપટજી, બે હાથ તોડી ના કે આગળ અમાર ભજન ના બગાડતો, જોઈતા ભજન ગાજી લે.
એ
બોલો સતગુરુ દેવની જય, સનાતન મહારાજની જય. રાત અંધારી રે સખીને બાળક આવ્યા રે. એલા ભૈલા મંગા તું બારે કેવો વરસાદ રે. આપણે પ્રસાદ લઈને ઘર ભેળા થાશું તો હારું રે. નકે આના દિયોને જોઈ તો આપણે ગાનામાં હેડાડશી. યા પૈલા મંગા કોકરો કરીને આપણી હેડી કરે. બોલો સનાતન મહારાજની જય. હારા હારા બુદ્ધિશાળી ભગવાનની જય. હવે મારા માણીને આરામ આલું છું.
તો વાણીને આરામ આવે છે. આ નાઢ્યો, નૃત્યો, ને ફોન મંગલ નોમ ચોથી ભજનમાં આયા. હે?
અલ્યા એ તો ભગવાન છે.
લે ચિયા ભગવાન થી આયા?
તે એ મંગાનું મંગાનું નામ લીધું કે મંગુ આમ કરે, મંગુ આમ કરે, આવડે ભજન હોય લે.
લે આવા તો હોતરી ભજનો રે.
ના હોય તો મંગા પડી છે આજે તાર. આ વળી શું ઘડી ખાઈને ખોમી કાઢી.
લે
ભજન તો કમ્પ્લીટ ગાયું છે, કેમ?
ના, એ તમારું નામ ના તમે મોટા ભજન મંગે બોલ, મંગાનું નામ તમે મંગા હતા.
એટલે રંગાઈ લાગે રંગમાં સારું બધું ભજન હતું આ તો.
લે આ પોપટીયો તો અડધો ગોસીરી એમ થાય છે. આપણું હારું કરે ને ખટાતું નહીં પોપટિયા.
પોતે પડી બોલો મંજીરો ખાઈ શું કે?
ભજન નહીં ગાવા હવે કોઈ દાડો.
ભાઈ, આ બધું પીવું છે ને મફતનું ભજન ગાવાનું લે.
લો, હજી બીડી પાડી લે લે.
ચાય પાડે નહીં, બીડી પાડી લે.
હવે કોઈ દાડો આવા ભજનમાં બોલાતા નહીં.
કેવું વિચારીને આયા કે ચા પાણી કરીને હારી બીડી પીએ.
50,000 નો મોટો માથે પડ્યો આમાં. તમે મંગાજી નું
50,000નું કર્યું મેં, બીડી જેવું પાડી દે.
બીડી ચાય તો પાણી પાડે.
લે, આ તો બે ગળ્યું ખિસ્સા ખાલી રેડો છે.
ઉકાળો તો પાવો તો ઉકાળો.
આ ખિસ્સાથી બે ગળ્યું ગાય, તું ચોરી ચોરી તો બીડી પીવે પોપટિયા.
આ તો વરસાદ ચાલુ છે.
આપણે તો રાહત કેટલા કરી.
કોક મોહલું કરીને ચા પીવાનું પણ વરસાદ ગતું એટલી ગળા બે હ.
એવું કી કહો તમે?
અલા જોઈ તો કોટક મેલો તમારી બે હા કરી.
લા, ચા નહીં મેકો ને વરસાદનું પાણી પીતા પીતા જો હવે.
તો સતરા જેવું હોય તો આલો કી.
ભંગ પાડ્યો.
હા.
ના, પાણી પીતા જો. જો.
એટલે સતલી મત આલો કે પાછી આલજો.
છત્રી બત્રી નહીં આવે ભાઈ, તમારો ઈશ્વર ના આવે.
ના પીવો હજી તો.
બોલે બોલે બોલે, હું છત્રી લાવું, ભરો હો.
કોથળો તો આ કે કોથળો મુઆ.
બોલે, બોલે, હું લાવું લાવું.
એટલે લાગે સસ્તી આલો હોય.
આ લાવું લ્યા.
તો ચા પીવો.
ટોપો લાવજે લ્યા.
નાટિયા નાટિયા કોથળો તો આ ઉઠીને તો.
કોથળો આવો તમારો હમણે. પેલા 15,000ના ભજનની પથારી ફેરવી અમારી.
આપણે માથા બોલે હેડો.
એ, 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 કોથળો, કોથળો.
ઘેર જઈને ચા.
માતાજી મિત્રો, આ વિડીયો મનોરંજન માટે હતો, ભજનનો હતો, પણ મનોરંજન માટે હતો, એટલે કોઈને ખોટું લગાડવું નહીં અને કોઈને કશું કહેવું નહીં. અને અમારી ચેનલનો વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી, જય દ્વારકાધીશ.